નમસ્કાર. દ્વિતીય સ્કંદના દ્વિતીય અધ્યાયમાં આજે આપણે વ્યાસ જન્મની વાત કરવી છે. પૂર્વ ભૂમિકામાં ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે રાજા ઉપરીચર જે છે, જેમની પાસે વિમાન છે, ઇન્દ્ર ભગવાને આપેલું, એમની પત્નીનું નામ છે ગિરિકા. અને એ રાજા મૃગયા નીકળ્યો છે, પણ પત્નીનું ધ્યાન છે અને એમાં એનું જે વીર્ય સ્ખલિત થયું છે ત્યાં એણે એક વટના પાંદડામાં લઈ અને કબૂતરને આપ્યું અને કીધું કે મારી પત્ની પાસે લઈ જા. અને ત્યાં લઈ જવામાં એ કબૂતરની ચાંચમાં એણે પકડેલું છે, તો બીજા કબૂતરને થયું કે આની પાસે માંસ છે, ફૂડ છે, તો એ છીનવા માટે ત્યાં ઝઘડો થયો અને એમાં એ વટપત્ર પડી ગયું યમુનાના જળમાં. અને ત્યાં પેલી અપ્સરા જેને બ્રાહ્મણનો શ્રાપ મળ્યો છે, એ અપ્સરાના મુખમાં એ વટપત્ર અને એ વીર્ય ચાલ્યું ગયું. અને પછી એ અપ્સરાને 10 મહિના પછી દાસરાજે પકડી લીધી એ માછલીને, અને માછલીને ચીરી તો એમાંથી બે મનુષ્ય બાળ નીકળ્યા છે. એક પુરુષ છે, એક સ્ત્રી છે. અને એ બાળને એ દાસરાજ મત્સ્ય રાજ એ ત્યાં લઈ ગયો છે રાજાની પાસે. રાજાએ પુત્રને રાખી લીધો છે. પુત્રીની અંદર મત્સ્યની ગંધ છે, એનું નામ પડ્યું છે મત્સ્યગંધા. અને રાજાનો પુત્ર ત્યાં જે છે એ ખૂબ પરાક્રમી નીવડ્યો છે. આ તરફ મત્સ્યગંધા પણ મોટી થઈ રહી છે દાસરાજને ત્યાં, અને હવે પિતાને મદદ કરે છે. અને ત્યાંથી આપણી આજની કથા શરૂ થાય છે. એટલે આ કથા જે આપણે સાંભળી રહ્યા છીએ મહાભારતની શરૂઆતની કથા છે, આપણે એ પણ સાંભળી છે, પણ એમાં નવું એક ટ્વિસ્ટ છે. ગયા વખતે આપણે વિજ્ઞાનની વાત કરી, આજે પણ આપણે જુદી જુદી મર્મની વાત કરવી છે.
અધ્યાયની શરૂઆતમાં સૂતજી કહે છે કે એક દિવસ પરાશરમુનિ તીર્થયાત્રા કરવા નીકળ્યા. તે મહાતપસ્વી કાલિંદીના નદીના દિવ્ય તટ પર આવ્યા અને આ સમયે ત્યાં આવ્યા ત્યારે તે નાવિક જે હતો, જે દાસરાજ છે, એ ભોજન કરતો હતો. તેને તે મહાત્મા કહેવા લાગ્યા કે મને તું કાલિંદી નદીના સામા કિનારે નાવ દ્વારા લઈ જા. આવા મુનિના જે વચન સાંભળ્યા છે એટલે પેલો દાસરાજ જે ત્યાં તટ પર જમતો હતો તેણે એની મનોરમા બાળા કન્યા જે છે એ મત્સ્યગંધા છે, એને કહ્યું કે હે પુત્રી, નાની હોડીથી મુનિને પેલે પાર લઈ જા, કારણ કે તે ધર્માત્મા મુનિ હે સુચિસ્મિતે ગમનાતુર છે. અને પિતાના વાક્ય સાંભળીને વસુકન્યા મત્સ્યગંધા એ સુંદરી મુનિને નૌકામાં બેસાડી અને ચાલતી થઈ. દૈવયોગથી યમુનાના જળમાં ચાલતા ચાલતા તે સુલોચનાને દેખીને ભાવીથી પરાશરમુનિ કામાતુર થયા. યૌવન કળામાં ખીલેલ સુંદરીને દેખીને સ્પર્શની ઈચ્છાવાળા તે મુનિએ પોતાના જમણા કરથી તેનીના જમણા કરને સ્પર્શ કર્યો. ગૌરવર્ણી તે કન્યા મુનિને હસીને કહેવા લાગી કે આ વાત તમારા કુળશાસ્ત્ર અને તપને શું અનુરૂપ છે? અર્થાત કામ વધારવા સારું મત્સ્યગંધાએ હાસ્ય કર્યું ને કહ્યું કે હે ધર્મજ્ઞ, વશિષ્ઠના કુળમાં ઉત્પન્ન થયેલા તમે કુલશીલ સંપન્ન છો, છતાં કામથી પીડાયેલા થઈ શું કરવા ધારો છો? હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ, પૃથ્વી પર મનુષ્ય જન્મ દુર્લભ છે, તેમાં પણ વિશેષ કરીને બ્રાહ્મણપણું હું દુર્લભ માનું છું. હે દ્વિજોત્તમ, કુળ શીલ શાસ્ત્રથી જોતા તમે ખરેખર ધર્માત્મા જણાવો છો, છતાં હે વિપેન્દ્ર, મને મત્સ્યગંધાને દેખીને કેમ અનાર્ય ભાવને પ્રાપ્ત થયા છો? હે અમોઘ બુદ્ધિવાળા બ્રાહ્મણ, તમે મારા શરીરમાં શું શુભ દેખીને કરસ્પર્શ કરવાને આવો છો?
તમે કામાતુર થઈને સમીપમાં આવો છો, પણ સ્વધર્મને તમે કેમ જાણતા નથી? ફરી મનમાં વિચારવા લાગી કે આ બ્રાહ્મણ શૃંગાર રસમાં લીન થઈ સ્તબ્ધ બુદ્ધિવાળો મારો સ્પર્શ કરવાની ઈચ્છા કરે છે. પંચબાણ એટલે કે કામથી તેનું મન ઘણું વ્યાકુળ થયું છે. આનું કારણ આ સમયે કોણ નિવારણ કરી શકે તેમ છે? અને શ્રાપના ભયથી કન્યાએ આ પ્રકારનો વિચાર કર્યો. આમ વિચાર કરી તે બાળા મહામુનિ પ્રતિ કહેવા લાગી કે હે મહાભાગ, ધૈર્ય ધરો, આપને પાર તો પહોંચાડું, પછી જે ઈચ્છા હોય તે કરો. એટલે બે ત્રણ વાત થઈ રહી છે. પહેલા આપણે એ સમજવાનું છે કે પરાશર મુનિ તો પોતે ખૂબ વિદ્વાન છે, પણ આવી કામની ઈચ્છા એમનામાં પ્રગટી કેમ? ઘણી સ્ત્રીઓ જોઈ છે એમણે તો, છતાંય અહીંયા કેમ આવું થયું છે? તો એ બધું જે પેલું ભાગ્યમાં લખ્યું છે, ફેટ, એ પ્રમાણે થઈ રહ્યું છે. સડનલી પરાશર મુનિની અંદર કામેચ્છા ઉત્પન્ન થઈ છે. અને પહેલાં તો આ પેલી નવ યૌવના છે, એટલે એને મનમાં થયું કે કટાક્ષ એને એમનેમ જ આવી જાય. ટીનેજર્સ હોય એની અંદર આ પ્રકારની ઘટના હોય, સર્વપ્રથમ એમની અંદર કટાક્ષ ભાવ બહુ સાહજિક રીતે ઉત્પન્ન થાય. એટલે પહેલાં તો એણે કટાક્ષ કરીને કહી દીધું પરાશર મુનિને કે કેમ મને હાથ અડાડો છો, તમે વિચારો તો ખરા તમે કોણ છો. પણ પછી ધ્યાન પડ્યું કે આ ક્યાંક મને શ્રાપ ના આપી દે, એટલે એ ચિંતા થઈ છે. એટલે વિચાર્યું કે હવે શું કરવું? એટલે ધીમેક રહીને એણે નક્કી કર્યું કે પહેલાં તો એમને એવું તો કહીએ થોડો સમય પસાર થઈ જાય. તો કહે છે કે હું તમને પેલી બાજુ પહોંચાડું, પછી તમારે જે કરવું એ કરો. બીજી એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે જુદા જુદા જે એ સમયના સિવિલાઇઝેશન છે, જેમ કે ગ્રીક સિવિલાઇઝેશન છે કે ઇન્ડિક આપણું હિન્દુ સિવિલાઇઝેશન છે, એ બધા સિવિલાઇઝેશનમાં ઘણા બધા દેવોની જે આપણે વાતો કરી છે એ બધાની અંદર એક કોમનાલિટી છે.
જેમ એ ગ્રીક સિવિલાઇઝેશન છે ત્યાં ઇરોઝ છે. ઇરોઝ એ આપણા કામદેવ છે અને એની પાસે નાનકડું બાણ છે અને નાનકડી પાંખો છે ને ગમે ત્યાં ઉડે અને પછી આમ બાણ છોડે ને એ વ્યક્તિ પ્રેમમાં ઘાયલ થઈ જાય. એટલા માટે આપણે કહીએ છીએ કે પ્રેમમાં ઘાયલ થઈ જાય. અને આપણે ત્યાં એવી જ રીતે કામદેવ છે, એટલે આપણે એને કામ બાણ કહીએ છીએ. કામદેવ બાણ છોડે પછી તમે શું કરી શકો? અને પરાશર ઋષિ સાથે પણ એવું જ થયું છે. કામ બાણમાં પરાશર ઋષિ લાગી ગયા છે એમણે. અને આ તરફ પેલી સત્યવતી, કે જેને આપણે અત્યારે મત્સ્યગંધા તરીકે ઓળખીએ છીએ, એટલે એને ચિંતા થઈ છે કે આ ઋષિ મને ક્યાંક શ્રાપ ના આપી દે. અને એટલે એ કહે છે કે હું તમને પેલે પાર પહોંચાડું, પછી જે ઈચ્છા હોય તે કરો. એટલે સૂતજી કહે છે કે તે હિતકારી વચન સાંભળીને વ્યાકુળ થઈ મુનિએ હાથ છોડી દીધો અને નદીની પેલે પાર પહોંચ્યા. કિનારે પહોંચ્યા પછી કામાતુર મુનિએ પાછી મત્સ્યગંધાને પકડી. તે કન્યા ધ્રુજતી પાસે ઉભેલા મુનિને કહેવા લાગી કે હે મુનિશ્રેષ્ઠ, મારામાં માછલીની ગંધ છે, એથી તમને શંકા કેમ નથી થતી? કારણ કે સમાન રૂપવાળીઓનો જ સંયોગ સુખકારક છે. એટલા માટે તેને મત્સ્યગંધા કહી છે, કારણ કે એની અંદર માછલીની ગંધ છે અને એટલે જે દાસરાજને ત્યાં રહી છે. અને તેના આ શબ્દ સાંભળતા જ મુનિએ તેને ક્ષણ માત્રમાં યોજન ગંધા કરી દીધી. તેથી તે સુરૂપા સુંદરી દમકી ઉઠી. કસ્તુરીની સમાન સુગંધવાળી તે મનોહર કન્યાને કામ પીડિત મુનિએ જમણા કરથી પકડી. આ બધા સંયોગ એટલા માટે રચાવાના છે કારણ કે ત્યાં શાંતનુને મળવાનું છે. પણ મત્સ્યગંધા હોય તો શાંતનુને ક્યાં મળશે? અને એટલા માટે સર્વપ્રથમ ઘટના બની છે કે પરાશર મુનિએ મત્સ્યગંધાને મત્સ્યગંધામાંથી યોજનગંધા કરી દીધી. પ્રથમ ચેન્જ આવે છે. ત્યારે જ્યારે મુનિએ એનો કર પકડ્યો પાછો, ત્યારે સત્યવતી કર સ્પર્શ કરતા મુનિને કહેવા લાગી કે હે મુનિ, આવતા જાતા લોકો તથા તટ પર સ્થિત મારા પિતા પણ આ ચેષ્ટા દેખે છે.
આ પશુધર્મ તો મને ઠીક લાગતો નથી, કારણ કે દારૂણ છે. અંદરથી મત્સ્યગંધાને કંઈ પ્રેમ પ્રગટ્યો નથી. કામદેવનું બાણ તો પરાશર ઋષિ પર લાગ્યું છે, એટલે પરાશર ઋષિ રહી શકતા નથી, એટલે મત્સ્યગંધાને તો શ્રાપનો ભય છે. એટલે પ્રથમ એ થયું છે કે એણે કીધું કે ભાઈ રોકાઓ તમે, થોભો, મને પહેલા જમનાની પેલે પાર તો હું તમને લઈ જાઉં. અને પછી કહે છે કે હું તમને નદીની પેલે પાર લઈ જાઉં. અને ત્યાં પછી પહોંચ્યા એટલે ફરી પાછું મુનિને કીધું કે ભાઈ હું તો મત્સ્યગંધા છું, તમે ક્યાં મારી નજીક આવો છો? તો મુનિએ એ પણ ચેન્જ કરી દીધું, યોજગંધા કરી દીધી. અને વળી પાછો હાથ પકડ્યો છે. એટલે કહે છે કે આ તો દિવસનો સમય છે, મારા પિતા જોઈ રહ્યા છે ત્યાંથી, બીજા બધા લોકો જોઈ રહ્યા છે, અને આ તો પશુધર્મ થયો કહેવાય, આવું ક્યાં કરો છો તમે? એટલે મુનિને રોકવાનો પ્રયત્ન કરી રહી છે અને એવી રીતે કરી રહી છે કે જેથી એને શ્રાપ ન લાગે. ડરની તારુણી છે, ડરથી ભરાયેલી છે કે આ મુનિ મને ક્યાંક શ્રાપ ના આપી દે. એટલે કહે છે કે આ પશુધર્મ તો મને ઠીક લાગતો નથી, કારણ કે દારૂણ છે. હે મુનિ, રાત્રિ સમય સુધી કાળની પ્રતીક્ષા કરો. મનુષ્યને આ કર્મમાં રાત્રિ જ કહી છે, દિવસે નહીં. દિવસે સંગ કરવાથી મહાદોષ છે અને આ સઘળા પ્રાણી પણ દેખે છે. હે મહાબુદ્ધિ, જુઓ, આ લોક નિંદા દુરાસદ છે, માટે કામનાનો ત્યાગ કરો. આવી વાત કરી છે અહીંયા કે ભાઈ તમે કામનાનો ત્યાગ કરો, કારણ કે આ એક તરફી કામ બાણ લાગ્યું છે. અને એટલે તેના આવા યુક્તિયુક્ત વાક્ય સાંભળીને ઉદાર બુદ્ધિવાળા મુનિએ પોતાના પુણ્યના પ્રભાવથી એક નિહારની કલ્પના કરી અને ત્યાં નિહાર થઈ ગયો. સાંજ પડી ગઈ, રાત્રિનો પ્રહર થઈ ગયો. ત્યારે તટ પર અત્યંત અંધકાર થઈ ગયો. ત્યારે તે કામિની મુનિને પ્રિય વચન કહેવા લાગી કે હે દ્વિજશ્રેષ્ઠ, હું કન્યા છું અને આપ તો મને ભોગવીને ઈચ્છાનુસાર ચાલ્યા જશો, પરંતુ હે બ્રહ્મન, આપ અમોઘ વીર્ય છો, તેથી મારી શું ગતિ થશે?
જો આ સમયે હું ગર્ભવતી થઈશ તો પિતાને શું કહીશ? આપ તો મને ભોગવીને વિદાય થશો, પરંતુ કહો હું શું કરીશ? અદ્ભુત વાત કરી છે. કુમારિકા છે મત્સ્યગંધા, અને એ કહે છે કે તમે તો કામ ભોગ કરીને તમને અત્યારે કામ બાણ લાગ્યું છે, એટલે તમે તો તમારે જે કરવું હશે કરી શકશો. હું જોઈ શકું છું કે તમે કેટલા પાવરફુલ છો. દિવસને રાત્રિ કરી દીધી છે, મને મત્સ્યગંધામાંથી યોજના ગંધા કરી દીધી છે, હું જોઈ રહી છું. હવે તમે તમારે જે કરવું હશે કરી લેશો, જતા રહેશો, મારું શું? અને એના જવાબમાં પરાશર કહે છે કે હે કાંતે, આ સમયે મારું પ્રિય કર, તું કન્યા જ બની જઈશ. હે ભામિની, તારી ઈચ્છામાં આવે તે વરદાન માંગ. એટલે આ મત્સ્યગંધા કહે છે કે હે માનવ, જે પ્રકારે મારા માતા પિતાને કોઈ લોક મને ન જાણે ને મારું કન્યાવ્રત નષ્ટ ન થાય તેમ કરો. હે મુનિ, તમારા સમાન તેજસ્વી અદ્ભુત વીર્યવાળો મને પુત્ર થાય ને મારી આવી સુંદર ગંધ કાયમ રહે ને મને નવું નવું યૌવન આવ્યા કરે તેમ કરો. પરાશર મુનિ સમજી ગયા કે આ યુવતીને ભય છે અને એનો ભય એકદમ વ્યાજબી છે. એટલે પરાશર કહે છે કે તું મારી પાસે જે પણ વરદાન તારે માંગવું હોય તે માંગી લે. અને એના જવાબમાં મત્સ્યગંધા કહે છે કે કોઈને ખબર ના પડવી જોઈએ કે મારું કન્યાવ્રત નષ્ટ થયું છે, એમાં હું કન્યા જ રહેવી જોઈએ. આપણે અયોનિજની વાત કરી હતી શુકદેવજીની, અને અહીંયા ભલે યોની જન્મ છે, પણ યોની જન્મની સામે અહીંયા બીજી એક વાત છે જે આપણે બાઇબલમાં પણ સાંભળીએ છીએ, જીસસની વાત. એટલે વર્જિન મેરી કહેવાય છે એમના માતા, કે એ કુમારિકા છે, એટલી જ પવિત્ર છે, ભલે ભગવાન જીસસનો એમનાથી જન્મ થયો છે. અને એવી જ રીતે અહીંયા પણ વ્યાસજીનો જે જન્મ છે એમના થયા પછી પણ મત્સ્યગંધા કુમારિકા છે, કન્યાવ્રત નષ્ટ નથી થયું. બીજી વાત કરે છે, એ કહે છે કે તમારા જેવો તેજસ્વી પુત્ર મને પ્રાપ્ત થાય. એ મને ગમે તેવો પુત્ર નથી જોઈતો, તમારા જેવો તેજસ્વી પુત્ર પ્રાપ્ત થાય એવી ઈચ્છા છે. અને ત્રીજી વાત એના પોતાના શરીરની વાત છે, યૌવના છે, એટલે કહે છે કે મારી આ સુંદર ગંધ કાયમ રહે અને મને સતત યૌવન રહે એવું કંઈક કરો.
પરાશર બોલ્યા, એ કહે છે કે હે સુંદરી, સાંભળ, તને ત્રિલોકીમાં વિખ્યાત વિષ્ણુના અંશરૂપ પવિત્ર પુત્ર હે સુંદર ગાત્રવાળી થશે. કોઈ પણ મહાકારણના લીધે જ હું તારામાં કામાતુર થયો છું. નહીં તો હે સુમુખી, પૂર્વે મને આવો મોહ ક્યારેય પણ થયો નથી. અપ્સરાઓના રૂપને દેખીને પણ હું સદા ધૈર્યવાન જ રહ્યો છું. તને જોઈને દેવયોગે જ કામવશ થયો છું. તેથી દૂર અતિક્રમ એવું આમાં તું દૈવનું કારણ જાણ. અતિ દુર્ગંધવાળી તને દેખીને હું કામાતુર નહીં તો કેમ થાઉં? હે સુવદની, પુરાણનો કરતા વેદોનો વિભાગ કરનારો ત્રિલોકમાં વિખ્યાત એવો પુત્ર તને થશે. અહીંયા પરાશરજીએ એને સત્યવતીને, મત્સ્યગંધાને કહી દીધું છે કે હું તને આ વરદાન આપ્યું અને તારો પુત્ર આવો બનશે. એટલે સૂતજી કહે છે કે આમ કહી તે વશીભૂત થયેલી કન્યામાં ક્રીડા કરી તે મુનિ ઉત્તમ તુરંત જ કાલિંદીના જળમાં સ્નાન કરવા ગયા. તે સત્યવતી સત્વર ગર્ભવતી સતી થઈ ને યમુનાના દ્વીપમાં બીજા કામદેવના સમાન જન્મતા જ તેજસ્વી એવા એક પુત્રને તેણે જન્મ આપ્યો. તે વીર્યવાન પુત્ર તપની ઈચ્છાથી તુરંત જ તેની માતાને કહેવા લાગ્યો કે મારું તપમાં મન લાગ્યું છે. હે માતા, તારી ઈચ્છા થાય ત્યાં તું ચાલી જા ને હું પણ તપ કરવા જાઉં છું. હે મહાભાગ, મને સાંભળીશ ત્યારે હું તને દર્શન આપ્યા કરીશ. હે માતા, જ્યારે તને કાંઈ નજીવું પણ કામ પડે ત્યારે તારે મારી સ્મૃતિ કરવી. એટલે હે ભામિની, હું સત્વર હાજર થઈશ. તારું કલ્યાણ થાવ. હું જાઉં છું. ચિંતા તજી તું સુખી રહે. અને એમ કહીને વ્યાસજી ચાલી નીકળ્યા ને સત્યવતી પિતાના ભુવનમાં ગઈ. તેણે દ્વીપમાં તે બાળકને જન્મ આપ્યો, તેથી તે દ્વૈપાયન કહેવાય. આપણે વ્યાસને દ્વૈપાયન વ્યાસ કહીએ છીએ, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ. એનું કારણ આ છે, દ્વીપમાં જન્મ થયો.
વિષ્ણુના અંશરૂપ તે હોવાથી જન્મતા જ મોટો થઈ ગયો હતો. તીર્થ તીર્થમાં સ્નાન કરતા ઉત્તમ તપ તેણે આચર્યું. આવી રીતે પરાશરથી સત્યવતીમાં દ્વૈપાયન વ્યાસ જન્મ્યા. કળિયુગ આવ્યો છે એમ સમજીને તેમણે વેદોની શાખાઓ કરી અને તેમણે વેદોનો વિસ્તાર પણ કર્યો. તેથી વ્યાસ મુનિ નામે ઓળખાયા. પુરાણોની સંહિતા તથા મહાભારત ઇતિહાસ તેમણે રચ્યા. વિભાગો કરેલા વેદોને તેમણે શિષ્યોને અભ્યાસ કરાવ્યો. અને એમના શિષ્યો પણ કેવા છે? સુમતુ, જૈમિની, પૈલ, વૈશપાયન, અસિત, દેવલ અને એમના પોતાના પુત્ર શુકદેવ, આ બધાને અને એ બધા શિષ્યોને એમણે વેદાધ્યયન કરાયો. સૂતજી કહે છે કે હે મુનિઓ, સકળ કારણો તમને મેં કહી બતલાવ્યા તથા સત્યવતીના પુત્રની શુભ ઉત્પત્તિ પણ કહી. હે મુનિઓ, યોગીઓની આ ઉત્પત્તિ વિષયમાં તમને સંશય કરવો નહીં, પરંતુ મહાપુરુષોના ચરિત્રોમાંથી ગુણો ભેદ તે જ ગ્રહણ કરી લેવા. કારણ કે આપણને પ્રશ્ન થાય કે આવું તો કેવી રીતે શક્ય છે કે પરાશર મુનિ સત્યવતીની પાસે આવ્યા અને એ સત્યવતીને ગર્ભવતી કરી અને ત્યાં સત્યવતીને ગર્ભવતી થઈ ત્યાં તો તરત જ પુત્રનો જન્મ થયો અને પુત્ર ઊભો થઈને સીધો ચાલવા માંડ્યો અને માને કહે છે કે મારે હવે તપ કરવા જવું છે. આવું તો કેવી રીતે શક્ય છે? કારણ કે આપણે માની શકીએ એમ નથી. આપણે તર્કની સૃષ્ટિમાં રહીએ છીએ. એટલે સૂતજી કહે છે કે આ બધા જે મહાપુરુષો છે તેમની ઉત્પત્તિ વિષયમાં સંશય કરવો નહીં, એમના ચરિત્ર જોવા કે એમણે શું કાર્ય કરી ચૂક્યા છે. અને વ્યાસજીના કાર્ય જ્યારે આપણે સમજીએ ત્યારે કેવા અદ્ભુત છે. વેદોનો વિસ્તાર કર્યો છે, વેદોનું વિભાજન કર્યું છે, બધાને કેટલાને શીખવાડ્યા છે, વેદોનું વિદ્યાધ્યયન કર્યું છે. અને એટલે જ કારણવશાત સત્યવતીની ઉત્પત્તિ માછલીના પેટમાંથી થઈ ને પરાશરની સાથે સંયોગ થયો અને શાંતનુ સાથે પરણી નહીં તો મુનિનું મન કામાતુર કેમ થઈ શકે? અને ધર્મજ્ઞ હોવા છતાં અનાર્ય જુષ્ટ કર્મ મુનિએ કેમ કર્યું?
જેથી આ આશ્ચર્ય રૂપ ઉત્પત્તિ કારણથી જ થઈ છે. આ સમજવાની જરૂર છે. અને એટલા માટે સૂતજી કહે છે કે ચરિત્ર તરફ ધ્યાન આપો. એમની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે તે સમજવા કરતાં એ ચરિત્ર શું છે, આપણું પોતાનું કેરેક્ટર શું છે, એની તરફ ધ્યાન આપવું વધારે જરૂરી છે. કારણ કે આનું શ્રવણ કરી મનુષ્ય પાપ રહિત થાય છે. જે બુદ્ધિમાન મનુષ્ય આ શ્રેષ્ઠ આખ્યાનને સાંભળે છે તેની દુર્ગતિ થતી નથી અને સદા સુખી થાય છે. એટલે આજના અધ્યાયમાં આપણે વ્યાસ જન્મની વાત કરી છે અને એ વ્યાસ જન્મની સાથે આપણે વિચારવાનું એમના ચરિત્ર વિશે છે. કારણ કે આપણે થાય છે શું આપણી જોડે, આપણે પેલા જાતિવાદમાં ગોઠવાઈ જઈએ છીએ અને આખો વખત વિચારતા રહીએ છીએ કે ભાઈ આ ઊંચો ને આ નીચો ને આ આમ ને આ તેમ. ચરિત્ર નથી જોતા, આપણે જન્મ જોઈએ છે. અને એટલા માટે અહીંયા આપણને મર્મની વાત કરી છે વ્યાસજીએ કે ચરિત્રને જુઓ, એમના કેરેક્ટરને જુઓ, વ્યક્તિ શું કરે છે એના કર્મને જુઓ, એનો જન્મ ક્યાંથી થયો છે જરૂરી નથી સમજવું. બહુ અદ્ભુત વાત છે. આપણી પોતાની માનસ સ્થિતિ, આપણી પોતાની ચિંતનને ચેન્જ કરવાની વાત છે અને એટલા માટે બહુ અદ્ભુત છે. એના વિશે જરૂરથી ચિંતન કરજો કે આપણી અંદર કેવા સ્ટીરિયોટાઇપ્સ અને બાયસીસ રહેલા છે અને બાયસીસ એ બધા જે ભેદ છે એનાથી કેવી રીતે આઘા ખસી જવું એ બહુ જરૂરી છે. તો એના વિશે જરૂરથી ચિંતન કરજો. આજે બસ આટલું જ. હું આપની અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.